નમ્ર થવા મોટપ છે. મોટે પણ નમ્રતા વગર શોભતી નથી. નમ્રતા વગર મોટે નમ્રતા વગર શોભતી નથી. જેમાં નમ્રતા નથી તો મોટપ પણ નથી. અનંત વિદ્યા ભણે તેનું ફળ નમ્રતા છે. જો અનંત વિદ્યાઓ ભણે, સંસ્કૃત, બીજું તો આમ મુઠ્ઠીમાં આવી, પણ સંસ્કૃત જે વિદ્યા, અનંત વિદ્યાઓ ભણે તેનું ફળ નમ્રતા છે. નમ્રતાથી વિદ્યા શોભે છે. જેણે નમ્રતા સિદ્ધ કરી તેના વગર મોટપે મોટપ મળે છે. બધા એમ જ માને છે કે બધા, અને બધાને મોટા થવું છે, પણ મારે કે મોટા થવો, દાસ થાય, નમ્ર થાય તો જ મોટપ મળે. બીજા ગુણ ઘણા મેળવ્યા હોય પણ નમ્રતા ના હોય તો તે ગુણ ઝેરરૂપ છે. હેલો, એટલે બીજા ગુણ ઘણા મેળવ્યા હોય પણ નમ્રતા ના હોય તો તે ઠીક છે, એવું નથી કે ઝેરરૂપ છે. નમ્રતા ના હોય તો ઝેરરૂપ છે. પારસમણી તથા ચિંતામણી તથા બીજી રિદ્ધિ સિદ્ધિ પામે પણ નમ્રતા ના આવે ત્યાં સુધી મોટપ શોભે નહીં. એ બધા ઘણો ધન દોલત હોય, બધું અપાર અપાર બધું, પણ નમ્રતા ના હોય તો કાંઈ શોભે નહીં. જ વાત છે. મહારાજ સ્વામી મળ્યા બહુ મોટું કામ છે. આપણે ક્યારેય મળ્યા નથી, ક્યારેય. અનાદિકાળથી આપણે કેટલા જન્મ લીધા છે પણ આવી પ્રાપ્તિ થઈ નથી. અને એ પ્રાપ્તિ સમજાય એટલી જ વાત છે, આપણને સમજાતી નથી. એટલે આપણે દેહભાવ સખત છે, એટલે એને કારણે અને દેહભાવ અનંત જન્મથી આપણે જકડી રાખ્યું છે, એટલે એમાંથી બહાર નીકળતા નથી.
પણ મારા સ્વામી મળ્યા છે એટલે ચપટીમાં કાઢી નાખશે, આપણે ખબર નહીં પડે અને આપણે બધા એકાંતિક ભાવને પામી જઈશું. અને એટલા માટે જ મહારાજ સ્વામી પધાર્યા છે અને સત્પુરુષ પધાર્યા છે. એ એમને એટલું જ છે, ગમે કરે, કોઈને કાઢી નાખે, બોલાવે, બધું કરે, પણ એના જીવનું સારું થાય અને એકાંતિક ભાવને પામે એટલું જ એમનો હેતુ છે, બીજો કોઈ નથી. એટલે આપણે આ બધી ગુરુ પરંપરા, શાસ્ત્રી મહારાજ, યોગી આપણ, પ્રમુખ સ્વામી મહારાજ બધું ઘણું સમજાવ્યું છે અને આપણે બધું ઘણું સમજ્યા છે અને ઉપાસના દ્રઢ થતી જાય છે. પહેલાં તો બધું બહુ મહારાજના વખતમાં બહુ તકલીફ હતી. મહારાજ કહે કે આગળ આગળ આ વાત બેસશે, એટલે એમને આગળ પર છોડ્યા. અને આ એ વાત છે જે મહારાજનો મહિમા કોણ કે, પોતે જ કે તો જ થાય. અને સ્વામી ગુણાતીતાનંદ સ્વામીએ મહારાજનો મહિમા કહ્યો એકદમ છડે ચોક. અને મહારાજે વડતાલમાં સ્વામીને બધા કહે કે આજે આ બધા દ્રષ્ટિ કરો. સ્વામીએ કહ્યું કે જે મારી વાત સાંભળે પાત્ર, ના સાંભળે કુપાત્ર. હવે ઘણા ક્યાં જવું બધા, એટલે આટલી વાત ટૂંકમાં કહી દીધી. અને મહારાજે સ્વામીનો મહિમા કહ્યો અરસપરસ, એમ કે સ્વામીનો મહિમા કોણ કે, તો મહારાજે કહ્યું અને સ્વામી મહારાજનો મહિમા કહે. અને પછી સત્પુરુષો શાસ્ત્રીમાં યોગી bapa, પ્રમુખ સ્વામી મહારાજ, ભગતજી મહારાજ, આ બધા આ વાત દ્રઢ કરાવતા ગયા. મહારાજ સ્વામીની વાત દ્રઢ કરાય અને એવી દ્રઢ કરાવી છે કે આપણા જીવના બેસી ગયા છે. એટલે અને આ દેહને છે, દેહનું તો બધું કેટલું બધું અનંત જન્મ લીધા છે, દેહનું તંત્ર તો ચાલ્યા જ કરે છે.
એમાંથી ઊંચા આવ્યા નથી. અને દેહનું તો એટલું ક્ષુલ્લક છે, નાશવંત છે, તુચ્છ છે, એને અને આત્માને સરખાવી શકાય નહીં. એ અનંત ઘણો આત્મા અનંત ઘણો દેહથી અધિક છે, પર છે. પણ આપણે એ દેહભાવથી છૂટી શકતા નથી. પણ આ જ્ઞાન થશે એટલે આપણે પાર પડી ગયા છે. ખરેખર આ પ્રાપ્તિ એટલી મોટી થઈ છે ને, આપણે નિહાલ થઈ ગયા છે. આ દેહમાં દેહ તરીકે આપણે આ પ્રાપ્તિની વાત કરીએ તો એટલું મોટી વાત છે કે અને આત્મા રૂપે વર્તે તો વાત જુદી છે, પણ દેહમાં વર્તે તો આ પ્રાપ્તિની વાત સમજાય ને, એટલે બહુ કેફ. આ લોકનું બધું કોઈ આ દેહના બધા જે દેહભાવ છે, સામાજિક, કૌટુંબિક અને દૈહિક, આર્થિક, આ બધી સ્થિતિ છે, એ બધું કાંઈ ગણતરીમાં ના આવે. પ્રાપ્તિ એટલી મોટી થઈ છે, એટલે આપણે આ દ્રઢ કરવું. મહારાજ સ્વામીની વાત દ્રઢ કરતા રહેવી. સ્વામી જે મળ્યા છે, જે સત્પુરુષ આપણને મળ્યા, પ્રમુખ સ્વામી મહારાજ મળ્યા, એ વાત દ્રઢ કરતા રહી અને એમાં જ બધું સમાઈ જશે. એટલે આજે આપણે સમય પણ આના માટે છે. પ્રમુખ સ્વામી મહારાજની હસ્તીનું વિસર્જન એ ગયા પછી પણ કેટલો પ્રભાવ પાડે છે. સ્વામી ધામમાં ગયા પછી એલા રસ્તાઓ ઠેર ઠેર થાય અને બધી જગ્યા પર હતા તો પણ ગયા પછી પણ આટલો પ્રભાવ પાડે છે અને આપણે બધા યાદ કરીએ છીએ અને ગયા જ નથી, આટલા લાગે છે આપણે.